નમસ્તે મિત્રો, આપણી આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમે આ દારૂની બોટલ નજરે પડે છે, તમે જોઈ શકો છો. એ આ સાક્ષી પુરાવા છે રાજકોટના એવા પોશ વિસ્તાર જ્યાં સારા સારા માણસો અહીં રહે છે. વોર્ડ નંબર 11. તમને નજીકથી હમણાં બોર્ડ બતાવું છું, તમે જોઈ શકશો. આજે એવો વિસ્તાર છે જે વોર્ડ નંબર 11માં આવેલ છે. શું રાજકોટમાં દારૂબંધીની વાતો માત્ર શહેર પોલીસના કાગળ પર જ જોવા મળી રહી છે? શું આ વિસ્તારમાં રાત્રિના દારૂની પાર્ટીઓ થાય છે? જે હોય તો તે બહુ બહુ જ ગંભીર બાબત છે. Ward number 11, Tirupati park, Alai park, Govind Ratna residency, silver gold તેમજ નાના મવા, અજમેરા, શ્રી મહાત્મા ગાંધી સ્કૂલ તેમજ અહીં બાજુમાં પોલીસ હેડક્વાર્ટર પણ આવેલ છે, Shri Ram park, new Gandhi society. આ બધી જ સોસાયટી આજુબાજુમાં જ આવેલી છે. તેમ છતાં અહીં સારા સારા માણસો પણ રહે છે, તો પણ દારૂઓની બોટલો ક્યાંથી આવે છે, રાત્રિના પાર્ટીઓ થાય છે તેવું લાગી રહ્યું છે. તંત્ર શું અજાણ છે? અહીં સાક્ષી પુરાવાની વાત કરીએ તો અહીં ખાલી બોટલો મળી આવેલ છે. જે અહીં એક રેસિડેન્સી આવેલી છે, નવી જ બનેલી છે, વૃંદાવન રેસિડેન્સ. તેની સામેની જ સાઈડમાં એક ખાલી દારૂની બોટલો મળી આવેલ છે, જે હું તમને નજીકથી બતાવવા જઈ રહ્યો છું. મિત્રો, તમે જોઈ શકો છો આ ખાલી દારૂની બોટલ વૃંદાવન રેસિડેન્સની સામે. તંત્ર કેવા પગલાં લે તે હવે જોવું રહ્યું.